ડભોઈ તરસાણા ચોકડી નજીક ગમખ્વાર અકસ્માત, એકનું કરુણ મોત અને એક ગંભીર ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ગત રાત્રિ દરમિયાન ડભોઈ તરસાણા ચોકડી નજીક એક ભયંકર અકસ્માત થયો, જેમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી હતી. મરનાર વ્યક્તિનું નામ ઇસ્માઇલ ઇબ્રાહીમ મંસૂરી સલાટ, ઉંમર આશરે પાસઠ વર્ષ, રહેવાસી મહુડી ભાગોળની બહાર નવી નગરી જકાતનાકા. ઇસ્માઇલભાઈ ભંગારની લારી લઈને જઈ રહ્યા હતા. પૂર ઝડપથી આવી રહેલા એક ટીવીએસ જ્યુપિટર ગાડી નંબર જીજે બાવીસ એસ બાણું ઇઠ્યોતેરનો ચાલક લારીને ટક્કર મારતા લારી ચાલક ઇસ્માઇલભાઈને ગંભીર ઈજાઓ થઈ હતી. તેમને તાત્કાલિક ડભોઈની રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં વધુ સારવાર માટે તેમને વડોદરા ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું કરુણ મોત નીપજ્યું હતું. જ્યુપિટર ગાડી ચાલકને પણ ગંભીર ઈજાઓ થઈ હતી. અકસ્માત બાદ એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરવામાં આવ્યો હતો, પરંતુ તે આવે તે પહેલાં જ સ્થાનિક રહેવાસીઓએ માનવતા દાખવીને તેમને પોતાની ઇકો કારમાં બેસાડી તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા હતા. અકસ્માતમાં લારી ચાલક ઇસ્માઇલભાઈનું દુઃખદ અવસાન થયું છે, જ્યારે ગંભીર રીતે ઘવાયેલા જ્યુપિટર ગાડી ચાલકને હાલમાં વડોદરાની હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતના બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.